નિરોણા ભરૂડ નદી ખાતેથી ગેરકાયદેસર ખનીજ ખનનનો 44 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. કચ્છ જિલ્લાના નખત્રાણા વિસ્તાર હેઠળ જિલ્લા કલેક્ટરની ટાસ્ક ફોર્સ ટીમ અને પ્રાંત અધિકારીની સંયુક્ત ટીમે ખાનગી બાતમીના આધારે નિરોણા ભરૂડ નદી ખાતેથી ગેરકાયદેસર ખનીજ ખનન કરતી કાર્યવાહીમાં એક ટ્રક અને બે લોડર ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા વાહનો અને ખનીજના મૂલ્ય અંગે તપાસ દરમિયાન અંદાજિત 44 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ઝડપાયેલા મુદ્દામાલને નિરોણા પોલીસ સ્ટેશનને સોંપી આગળની કાનૂની કાર્યવાહી માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી ખનીજ ચોરી સામે કચ્છ જિલ્લામાં કડક નિયંત્રણ લાગુ કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.